આચાર્ય દ્રોણને જ્યારે કૌરવ સેનાના સેનાપતિ બનાવીને ખૂબ માન સન્માન અપાયા ત્યારે દ્રોણથી હર્ષમાં બોલાઈ ગયું કે દુર્યોધન એક વરદાન માગી લે. દુર્યોધને માગ્યું કે યુધિષ્ઠિરને બંદી બનાવીને મારી સામે લાવો. અને દ્રોણે પણ કહ્યું કે યુધિષ્ઠિરને તો જ બંદી બનાવી શકાય જો કુરુક્ષેત્રમાં કૃષ્ણ અને અર્જુન હાજર ન હોય. તું એને દૂર ખસેડ, આપણે યુધિષ્ઠિરને બંદી બનાવી લઈએ. અને પછી યુક્તિપૂર્વક ત્રિગત નરેશ દ્વારા પડકાર ફેંકાવડાવીને અર્જુનને અને કૃષ્ણને યુદ્ધભૂમિથી દૂર લઈ જવામાં આવ્યા. અને પાછળથી દ્રોણે રચના કરી ચક્રવ્યૂહની. પણ દ્રોણને પણ કલ્પના નહોતી એવો અભિમન્યુ પ્રગટ થઈને ખાબક્યો ચક્રવ્યૂહમાં, આખી કૌરવ સેનાને ત્રાહી ત્રાહી કરાવી દીધી. એ કર્ણને પછાડે, કર્ણને બચાવવા એનો ભાઈ આવે તો એક જ તીરથી એના ભાઈને સ્વધામ પહોંચાડે. દુર્યોધનને હરાવે, દુર્યોધનને બચાવે એનો દીકરો લક્ષ્મણ આવે તો એક જ તીરથી લક્ષ્મણને વધ કરી નાખે અને દુશાસનને હરાવે. જે સામે આવે સૌને પછાડતો જાય. આખરે સાંજ પડે 6 મહારથીઓએ ભેગા થઈને અભિમન્યુને મારવો પડ્યો. એ 6 મહારથીઓ પણ કેવા? દ્રોણ, કર્ણ, અશ્વત્થામા, કૃતવર્મા, કૃપાચાર્ય અને બૃહદબલ જેવા. એમાં તો 2 ચિરંજીવી અને છએ થઈને અભિમન્યુને માર્યો. અને અભિમન્યુ જ્યારે કુરુક્ષેત્રમાં પડ્યો ત્યારે મહર્ષિ વ્યાસ એને અંજલિ આપતો એક છેલ્લો શ્લોક એવો કહે કે જાણે કોઈ મદોન્મત ગજરાજ જેમ સરોવરમાં પડે ને સરોવરને ખળભળાવી નાખે, એમ અભિમન્યુ આખી કૌરવ સેનાને ખળભળાવીને અનેક શિકારીઓ દ્વારા વધ થયેલો જેમ વનરાજ, જેમ ગજરાજ પડ્યો એમ કુરુક્ષેત્રમાં પડ્યો હતો.